નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં બે હજાર ત્રણથી બે હજાર છ સુધીના તમામ એન્કાઉન્ટરની તપાસનો સુપ્રીમનો આદેશ. પુણેમાં બસ ચાલક બન્યો બેફામ, નવને કચડ્યા. મતદાર અધિકાર દિવસની ઉજવણી, મજબૂત લોકશાહી માટે મતદાન કરવા રાજ્યપાલની અપીલ. વીએસ હોસ્પિટલનું રૂપિયા એકસો પંદર કરોડનું બજેટ મંજૂર, વિવિધ સાધનો વસાવાશે. આર્થિક રીતે નબળા બ્રાહ્મણોને દસ ટકા અનામતની બ્રહ્મસેનાની માંગણી. અેચપી દ્વારા અમદાવાદમાં ડિઝાઇન જેટનો રોડ શો યોજાયો. જોઈએ સમાચાર વિગતવાર. સુપ્રીમ કોર્ટે આજે ગુજરાત સરકારને ફટકો પડતો આદેશ આપ્યો છે. ગુજરાતમાં બે હજાર ત્રણથી બે હજાર છ સુધી થયેલા તમામ પોલીસ એન્કાઉન્ટરોમાં થયેલી હત્યાની તપાસનો આદેશ આપ્યો છે. ભૂતપૂર્વ જજ એમ બી શાહ તપાસ સમિતિના વડા રહેશે અને તપાસ બાદ ત્રણ મહિનાની અંદર રિપોર્ટ સોંપવાનો રહેશે. મહારાષ્ટ્રના પુણેમાં આજે સવારે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં નવ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે સાત ગંભીર છે અને ચાલીસથી વધુ લોકો ઘવાયા છે. પુણેમાં એક બસ ડ્રાઈવર બેફામ રીતે બસ હંકારી ચોત્રીસ વાહનોને અડફેટે લીધા હતા. બસ રાજ્ય પરિવહનની હોવાનું જાણવા મળ્યું છે. ડ્રાઈવરનું માનસિક સંતુલન ઠીક ન હોવાનું પોલીસ જણાવી રહી છે. દુર્ઘટના બાદ બસના ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. અકસ્માતમાં ઘવાયેલા લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આજે પચીસમી ડિસેમ્બરે ભારતભરમાં મતદાન અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે ગુજરાત ચૂંટણી પંચ દ્વારા રાજ્યપાલની અધ્યક્ષતામાં મતદાન અધિકાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ ગાંધીનગરના ટાઉન હોલ ખાતે યોજાયો હતો, જેમાં મહામહિમ રાજ્યપાલે નવા મતદારો એટલે કે યુવાનોને મતદાનના ઓળખ કાર્ડ આપી મજબૂત લોકશાહી માટે હું મતદાન અવશ્ય કરીશ તેવા શપથ લેવડાવ્યા હતા.
भारतीय निर्वाचन आयोग की स्थापना दिवस के उपलक्ष्य में पच्चीस जनवरी को राष्ट्रीय मतदाता दिवस के रूप में आज ये आयोजन किया जा रहा है। आज का दिवस आयोग की स्थापना के दिवस के साथ जोड़ा गया है। इसका उद्देश्य हमारे मतदाताओं में चुनाव के प्रति चेतना का संचार करना है। इसके लिए मैं समारोह के आयोजन के लिए आयोग के अधिकारियों को बहुत बहुत धन्यवाद देती हूँ।
આ પ્રસંગે રાજ્યપાલે દરેક ધર્મને જોડવાની લોકશાહીને મજબૂત કરવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે ગુજરાત મુખ્ય ચૂંટણી કમિશનર, ગાંધીનગરના કલેક્ટર અને મેયર સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલનું કુલ રૂપિયા એકસો પંદર પોઈન્ટ ઓગણચાલીસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે.
આગામી વર્ષે મેટર્નિટી બિલ્ડિંગના સ્પેશિયલ રૂમોની મરામત, ફાયર સેફ્ટીની સઘન વ્યવસ્થા, તબીબી સાધનો વસાવવામાં આવશે. આ ઉપરાંત સુરક્ષા માટે વીએસ હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. મેયર અસિત વોરાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું છે કે સુપ્રિન્ટેન્ડન્ટે રજૂ કરેલા બજેટમાં વ્યવસ્થાપક મંડળે રૂપિયા ચાર પોઈન્ટ બાસઠ કરોડનો સુધારો કરીને બજેટ મંજૂર કર્યું છે. આગામી વર્ષમાં દર્દીઓના સગાઓને બેસવા માટે નવો શેડ, પાંચ લિફ્ટોનું અપગ્રેડેશન કરવામાં આવશે. સ્ટ્રોકના દર્દીઓની બોન ડેન્સિટોગ્રાફી શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત રૂપિયા પિસ્તાલીસ લાખનું હાર્ટ લંગ મશીન, રૂપિયા દસ લાખનું blood cooler heater for cardiothoracic operation theatre પણ બનાવવામાં આવશે. બ્રહ્મસેના દ્વારા આગામી તારીખ છવ્વીસમી ફેબ્રુઆરીએ એજ્યુકેશન સોસાયટી મેદાનમાં અગિયાર લાખ બ્રાહ્મણોના સંમેલનમાં દેશમાં શિક્ષણ ક્ષેત્રે આર્થિક રીતે નબળા બ્રાહ્મણોને દસ ટકા અનામત આપવાની માંગણી કરતો ઠરાવ પસાર કરાશે તેમ સેના પ્રમુખ ભાવેશ રાજ્યગુરુ અને દીપક ભટ્ટે જણાવ્યું હતું.
મૂળ વાત એવી હતી કે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ યુનિવર્સિટીના ટીવી ટાવર છે, ટાવરની પાછળના ગ્રાઉન્ડમાં અગિયાર લાખ ભૂદેવોની બ્રહ્મ ચોર્યાસીનો આયોજન બ્રહ્મસેના દ્વારા કરવામાં આવે છે. એમાં સૌથી મહત્વનો મુદ્દો, જો બ્રાહ્મણોના છોકરાને હાલના તબક્કે નડતો હોય તો શૈક્ષણિકમાં નડે છે. અમે આ દિવસે ઠરાવ કરવાના છે કે બ્રાહ્મણોને પણ શૈક્ષણિક દસ ટકા અનામત મળવી જોઈએ અને આ માટે અમે રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરવાના છે, કાયદાકીય પ્રક્રિયામાં પણ પસાર થવાના છે, જે કંઈ કરવું પડશે. પણ અમારી આ માગણી અથવા તો આ જે આ સમયની જરૂરિયાત છે.
આ ઉપરાંત ગૌ હત્યા બંધ કરાવવા કાયદાનો કડક અમલ કરવા માટે સંમેલનમાં ઠરાવ પસાર કરાશે. ચાર વેદના અભ્યાસ માટે ઋષિકુળ સ્થાપવા રાજ્ય સરકાર સમક્ષ માંગણી કરવામાં આવશે. આ પ્રસંગે જગતગુરુ શંકરાચાર્ય સીતારામ બાપુ, જગદીશ મંદિરના મહંત સહિત રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમને સફળ બનાવવા સહકાર સંમેલન અને લોકસંગીતનો ડાયરો તારીખ પાંચમી ફેબ્રુઆરીએ બપોરના ચાર વાગે ભાગવત વિદ્યાપીઠ સોલા ખાતે યોજાશે. ભારતમાં ઇમેજિંગ અને પ્રિન્ટિંગ ઉદ્યોગમાં નેતૃત્વ ધરાવતી હ્યુલેટ પેકાર્ડ ટેક સિટી અમદાવાદમાં લેટેક્સ રોડ શો યોજ્યો છે અને તેને પર્યાવરણને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરેલી નવી પ્રિન્ટિંગ ટેકનોલોજી સાથે તેનું સ્થાન વધારે મજબૂત કર્યું છે. લેટેક્સ પ્રિન્ટિંગ ટેકનોલોજી જે જળ આધારિત પર્યાવરણ મિત્ર લેટેક્સ શાહીનો ઉપયોગ કરે છે.
सो आज के दौर में कंज्यूमर को एक बहुत अलग चीज़ चाहिए, क्योंकि इस पूरे एनवायरनमेंट के अंदर इतना क्लटर हुआ है बिल बोर्ड्स की वजह से, इतनी एडवर्टाइजिंग हो रही है कि people want something different.
ये जो इंडिया प्रिंट मार्केट है, जो साइनेज मार्केट है, इसमें सतहत्तर प्रतिशत साइनेज जो है वो बिलबोर्ड्स और होर्डिंग है। ये टेक्नोलॉजी जो अब एचपी ने लॉन्च की है, इस टेक्नोलॉजी से आप घर के अंदर एक वातावरण से बहुत ही फ्रेंडली काम कर सकते हैं। जैसे आप वॉलपेपर्स अपने डिज़ाइन कर सकते हैं, आप अपने व्हीकल्स को रैप कर सकते हैं, आप अपने फ़ोटोज़ को ब्लो अप कर सकते हैं। ये जो टेक्नोलॉजी है ये एक बहुत ही एनवायरनमेंट फ्रेंडली टेक्नोलॉजी है, जिस जिससे कार्बन फुटप्रिंट ड्रास्टिकली जो है बहुत कम हो जाएगा।
જે પીએસપીને ખૂબ ઝડપી અને ઉચ્ચ ગુણવત્તાવાળા પ્રિન્ટિંગ સાથે ઉત્પાદકતાના નવા ધોરણો સિદ્ધ કરવામાં મદદરૂપ બનશે. એચપી હંમેશા પ્રિન્ટિંગ ક્ષેત્રે નવીનતામાં માન્યતા ધરાવે છે. હવે પ્રદૂષણ ઓછું કરતા પ્રયાસ લેટેક્સ ટેકનોલોજી દ્વારા એચપી ગ્રાહકોને શ્રેષ્ઠ પ્રિન્ટ ગુણવત્તા આપવા સાથે સાથે હરિત આવતીકાલનું વચન આપે છે. એચપીનું આ પર્યાવરણ મિત્ર વચન પ્રિન્ટિંગ ઉદ્યોગોને નવી દિશામાં લઈ જશે અને બ્રાન્ડ એડવર્ટાઇઝિંગ બિઝનેસમાં નવા ધોરણો સ્થાપિત કરશે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.